નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છે T.Y B.SC semester 5 chemistry 301 Organic Chemistry. આમાં યુનિટ નંબર 4B છે પ્યુરિન અને પિરિમિડિન. તો આપણે પહેલાં વિડીયોમાં વાત કરી છે પ્યુરિનનું સંશ્લેષણની વાત કરી હતી અને આપણે આજે આ વિડીયોમાં એડેનિનનું સંશ્લેષણ આપણે વાત કરવાના છે અને સમજવાના છે. તો સૌથી પહેલાં તમે જો પેલો વિડીયો જોયો ના હોય તો સૌથી પહેલાં પહેલો વિડીયો જોઈ લેવો, ત્યારબાદ આ વિડીયો જોશો તો તમને આ જે સંશ્લેષણ છે એ સહેલું લાગી શકે છે. તો તમારે ટોપિકમાં લખવાનું છે સંશ્લેષણ આપો એડેનિન, બરાબર? તો આ સંશ્લેષણ પ્યુરિન, એડેનિન અને જે ગ્વાનિન સંશ્લેષણ છે એ યુરિક એસિડમાંથી જ આપણે બનાવીશું, જેથી તમને આસાનીથી તમે પરીક્ષામાં સારો સ્કોર કરી શકો, બરાબર? તો સૌથી પહેલાં યુરિક એસિડનું સ્ટ્રક્ચર આપણે દોરીશું. તો carbon carbon double bond oxygen, single bond NH, carbon double bond oxygen, single bond NH, carbon carbon double bond single bond, અહીંયા ઉપર NH, નીચે પણ NH અને અહીંયા કાર્બન ડબલ બોન્ડ ઓક્સિજન, બરાબર? તો આ આપણે યુરિક એસિડ છે એનું કીટો સ્વરૂપ થયું. એની આપણે પ્રતિવર્તી પ્રક્રિયા જોઈએ તો આપણે પહેલાં વિડીયોમાં જોયું હતું કે કીટો સ્વરૂપમાંથી ઇનોલ સ્વરૂપમાં કઈ રીતે ફેરફાર થાય છે. તો અહીંયા જે ડબલ બોન્ડ છે, ડબલ બોન્ડ બ્રેક થાય છે અને બહાર જઈને હાઇડ્રોજનમાં ફેરવાય છે. અહીંયા જે હાઇડ્રોજન છે અહીંયા અટેક કરે છે, પોતાની બંધની ભાગીદારી કરે છે, એટલે અહીંયા ડબલ બોન્ડ બની જશે. અહીંયા ડબલ બોન્ડ તૂટીને સિંગલ બોન્ડ બની જશે. અહીંયા હાઇડ્રોજન છે એ અહીંયા પોતાના બંધ બનાવવા માટે ભાગીદારી આપશે. એવી જ રીતે અહીં હાઇડ્રોજન આ રીતે કરશે અને અહીંયા આ રીતે, બરાબર? તો હવે ઇનોલ સ્વરૂપ માટે આપણે લખીએ તો અહીંયા સિંગલ બોન્ડ થઈ જશે. અહીંયા ઓ ઓક્સિજન હતો અને હાઇડ્રોજન એક બંધ બનાવવા માટે બહાર આવ્યો. ત્યારબાદ અહીંયા સિંગલ બોન્ડ હતો અને એક હાઇડ્રોજને બંધ બનાવવા માટે પોતાની શું કરી છે? ભાગીદારી આપી છે. તો અહીંયા ડબલ બોન્ડ બની જશે. નાઇટ્રોજન અહીંયા પણ એ રીતે COH, અહીંયા પણ એક બંધ હાઇડ્રોજને બંધ બનાવવા માટે ભાગીદારી આપી છે. ત્યારબાદ કાર્બન કાર્બન ડબલ બોન્ડ છે એ એઝ it is જોવા મળશે. ઉપર NH રહેશે અને નીચે નાઇટ્રોજન રહેશે, કારણ કે એક હાઇડ્રોજન છે એ પોતાને બંધ બનાવવા માટે ભાગીદારી આપી છે. તો COH, અહીંયા ડબલ બોન્ડ, બરાબર? આ રીતે અહીંયા ડબલ બોન્ડ ક્યાંથી આવ્યો? તો અહીંયા જે હાઇડ્રોજન હતો એ પોતાને બંધ બનાવવા માટે ભાગીદારી આપી છે. તો હવે આનું નામકરણ જોઈએ તો 1, 2, 3, 4, 5, 6, 7, 8. તો કયા કયા સ્થાન ઉપર OH છે? બીજા, છઠ્ઠા અને આઠમા સ્થાન પર OH સમૂહ છે. તો આ જે નામકરણ છે, બરાબર, એ આપણે આગળ કામ લાગશે. તો આ સ્વરૂપ થયું ઇનોલ સ્વરૂપ. કોનું છે આ બંધારણ? Uric acid. Uric એસિડમાંથી બનાવીએ છીએ. તો હવે આપણે ઇનોલનો જ પ્રયોગ કરવાનો છે. હવે એની પ્રક્રિયા આપણે POCl3 એટલે કે ફોસ્ફરસ ઓક્સી ક્લોરાઇડ સાથે કરવામાં આવે છે. તો આપણે આગળના વિડીયોમાં પણ જોયું હતું કે આટલી જે પ્રોસેસ છે એ એઝ it is રહેશે. આના પછીનું સ્ટેપ શું હતું કે ત્રણ જગ્યાએ સીએલ સમૂહ જોડાશે, બીજા, છઠ્ઠા અને આઠમા સ્થાન ઉપર, અને જ્યાં જ્યાં બીજા અને છઠ્ઠા અને આઠમા સ્થાન પર OH સમૂહ છે એ OH સમૂહ રિમૂવ થશે, એટલે કે દૂર થશે. તો ઉપર તમે જોઈ શકો તો અહીંયા સીએલ, બરાબર, ત્યારબાદ નાઇટ્રોજન, અહીંયા પણ OH હતો એની જગ્યાએ સીએલ જોડાઈ જશે, nitrogen, carbon carbon double bond, NH, અહીંયા એન છે, સી સીએલ છે, બરાબર. તો હવે તમે જોઈ શકો એનું નામકરણ કરીએ 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. તો આનું નામકરણ કરીએ તો નામમાં શું થશે ફેરફાર? તો 2, 6, 8, ત્રણ ક્લોરીન છે એટલે કે ટ્રાય ક્લોરો પ્યુરિન. આટલા સુધી પ્યુરિન, એડેનિન અને ગ્વાનિનની અંદર આટલા સુધી સેમ આવશે. આટલા સુધી તમારે પ્રક્રિયા કરી નાખવાની રહેશે ત્રણેયમાં. ત્યારબાદ હવે એડેનિનમાં શું ફરક પડે છે? તો અહીંથી આપણે આગળ વાત કરીએ તો હવે આની જે પ્રક્રિયા છે એ જલીય એમોનિયા અથવા ઇંગ્લિશમાં કહીએ તો લિક્વિડ એમોનિયા સાથે પ્રક્રિયા કરે છે. તો એમાંથી સૌપ્રથમ તમારે આ રીતે છૂટું પાડી દેવાનું, જેથી તમને યાદ રહે કે એક હાઇડ્રોજન છે અને એક એમિનો ગ્રુપ છે NH2, બરાબર. NH2ને શું કહીશું? Amino group. તો હવે અહીંયા જે એમિનો ગ્રુપ છે એ એમિનો ગ્રુપ અહીંયા છઠ્ઠા સ્થાન ઉપર અટેક કરશે, ક્લોરિનને શું કરશે? રિમૂવ કરી દેશે, બરાબર? અહીંયાથી ક્લોરિનને રિમૂવ કરી દેશે. તો ચલો જોઈ લઈએ. સી ઉપર NH2, ક્લોરિનને રિમૂવ કર્યો. ત્યારબાદ બાકીના સ્ટ્રક્ચર છે એઝ it is. Nitrogen છે, C Cl double bond N, carbon carbon double bond, NH, નીચે નાઇટ્રોજન, અહીંયા સી સીએલ, બરાબર? હવે આનું નામકરણ કરીએ તો 1 2 3 4 5 6 7 8, બરાબર? તો હવે છઠ્ઠા સ્થાન પર શું છે? એમિનો. તો 6 એમિનો, બીજા અને આઠમા સ્થાન પર ક્લોરિન જોડાયેલ છે, 2 8 ડાયક્લોરો પ્યુરિન, બરાબર? અહીંયા શું કર્યું આપણે? એમોનિયાને અલગ કરી નાખ્યા, એમાં એક હાઇડ્રોજન અને એક એમિનો ગ્રુપ અલગ પાડ્યો. હવે એમિનો ગ્રુપ છે એ ક્લોરિન પર અટેક કરશે અને ક્લોરિનને શું કરશે? દૂર કરી નાખશે, બરાબર? એક ક્લોરિનને દૂર કરી નાખે અને એની જગ્યાએ એમિનો ગ્રુપ જોડાય, તો નામ શું થશે? 6 એમિનો 2 8 ડાયક્લોરોપ્યુરિન. હવે આની જ્યારે પ્રક્રિયા આગળ કરીએ છીએ તો બે ગણા HI સાથે અને ડેલ્ટા તાપમાને પ્રક્રિયા કરાવવાની છે. તમારે ગુજરાતીની જે બુક છે, બરાબર, ઓર્ગેનિક કેમેસ્ટ્રીમાં બીએસસીમાં, એની અંદર તમને એક HI આપેલું છે, પરંતુ બે હાઇડ્રોજન છે એ અહીંયા જોડવાના છે, તો એટલે બે HI સાથે પ્રક્રિયા કરવામાં આવશે. તો અહીંયા જે બીજા અને આઠમા સ્થાન પર જે જે ક્લોરિન જોડાયેલા છે એ બંને ક્લોરિન અહીંયાથી દૂર થઈ જશે અને ત્યાં શું થઈ જશે? બંને જગ્યાએ એક એક હાઇડ્રોજન છે એ આપણે જોડવાનું રહેશે. તો આપણે સ્ટ્રક્ચર જોઈએ, બાકીનું સ્ટ્રક્ચર એઝ it is. છઠ્ઠા સ્થાન પર એમિનો ગ્રુપ હતું એઝ it is, પછી નાઇટ્રોજન, અહીંયા CH double bond N, carbon carbon double bond, NH, nitrogen, CH. તો અહીંયા જે ક્લોરિન હતો એની જગ્યાએ શું થયું? હાઇડ્રોજન એડ થઈ ગયો બીજા સ્થાન પર, અને અહીંયા જે આઠમા સ્થાન પર ક્લોરિન હતો એની જગ્યાએ પણ હાઇડ્રોજન એડ થઈ ગયો, બરાબર? અહીંયા લખ્યું છે ને 2H, 2H લખેલું છે, એટલે એક હાઇડ્રોજન અહીંયા બીજા સ્થાન પર અને બીજો હાઇડ્રોજન છે એ આઠમા સ્થાન પર જોડાઈ જશે. તો હવે આનું નામકરણ કરીએ તો 1 2 3 4 5 6 7 અને 8.
તો નામ થશે આનું 6 એમિનો પ્યુરિન, અથવા તો બીજું નામ કહીએ તો એડેનિન. બરાબર? સિમ્પલ છે, પણ તમારે પ્રેક્ટિસ કરવી પડે. જો તમે POCl3 અને આ જે 2,6,8 ટ્રાયક્લોરોપ્યુરિન છે એ એડેનિન, પ્યુરિન અને ગ્વાનિનની અંદર તમે આટલું તૈયાર કરી નાખો તો આગળનું જ તમારે થોડું ઘણું યાદ રાખવું પડે છે. તો આ કોમન વસ્તુ થઈ જશે. આટલા સુધી તમારે પ્યુરિન, એડેનિન અને ગ્વાનિનની અંદર આટલું સેમ આવશે. તો આજે આપણે આ વિડીયોમાં એડેનિનનું સંશ્લેષણ જોયું, બરાબર? અને જો તમે હજુ સુધી પ્યુરિનનું સંશ્લેષણ ના જોયું હોય તો તમે જોઈ શકો છો આપણે ચેનલમાં જઈને, અથવા એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાં જઈને પણ તમે વિડીયો જોઈ શકો છો. ને જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો તમારા મિત્રો સાથે અને કમેન્ટ કરીને જણાવજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. અને હજુ સુધી આપણી ચેનલને Subscribe ના કરી હોય તો Subscribe કરી દેજો અને બાજુમાં જે બેલ આઇકન આપેલું હશે એમાં ઓલ નોટિફિકેશન પર ક્લિક કરી દેજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.